નમસ્કાર ગુજરાત લોકશાહીમાં દોઢે દોઢ કરોડ પટેલો સ્વાગત છે અને બાકી રહેતા સમાજ તો ભાવભર્યું સ્વાગત છે ચૂંટણી પંચ દ્વારા હજી બેનરો મારવામાં આવ્યા હતા એની ઉપર ફરિયાદ દાખલ થઈ છે ભારતીય જનતા પાર્ટીએ એના લેટર પેડ ઉપર ફરિયાદ આઈપી છે બરોબર આ ભારતીય જનતા પાર્ટીના

એટલી વસ્તુ યાદ રાખજો તમે બધાય પૂછો છો કે બની ગજેરા અહી કોણ છે ને બની ગજેરા કેના ભેગો છે સાતે સાત વિધાનસભાની અંદર ઘરે ઘરે બની ગજેરા ઊભા થાય છે હજી તમને નથી ખબર અને આ અમે કોઈ તમારી એવી કમળની પાર્ટીથી બી નથી ગયા અત્યાર સુધી ભાજપમાં જ હતા અને હજી ભાજપમાં જ છે પણ આ તમારી દૂરનીતિનો તમે જે પ્રયોગ કરો છોને આ અમે એના વિરુદ્ધ ઘડીશું મનસુખભાઈ માંડવિયાની અત્યારે પત્રિકાઓ બહાર પડે છે વોટ્સઅપ ગ્રુપ કે સોશિયલ મીડિયામાં કે મીડિયાની અંદર પણ પત્રિકાઓ બહાર આવે છે આવું મનસુખ માંડવીયા કાર્યકર્તાઓ કરે છે તો મારા વાલા પ્રેમીજનો સ્નેહીજનો અને મારા વાલીડા કાર્યકર્તાઓ તમારા બધાની એટલી કેમ ફાટે છે અમારાથી મતદાતાઓનો રોષ છે મનસુખ માંડવીયા ને આજે પણ સ્વીકારવામાં નહી આવે અને કાલે પણ સ્વીકારવામાં નહી આવે અમારે તો અમારી પોરબંદર લોકસભાની અંદર કા રાદડીયા પરિવાર જોઈએ કા ખોરાક પરિવાર જોઈએ ને કા ભરત બોકરા જોઈએ ને કા

ભારતીય જનતા પાર્ટીનો આજે પણ વિરોધ થશે અને કાલે પણ વિરોધ થશે ઉમેદવાર નહીં બદલે ને તો મનસુખ નહીં સ્વીકારે અમારે લલિત વસોયા અત્યારે સ્થાનિક છે તો સ્થાનિક હાલશે અને હાલવા ના જ છે એટલે આ ભારતીય જનતા પાર્ટીના જે સ્થાનિક નેતાઓ છે જે ધારાસભ્યો છે એમનો કોઈનો વાક નથી એમને કોઈ અમને કીધું અરે મારે જ જયેશભાઈ એ ટક્કર હાલેશ ખેડૂત આંદોલન વખતની ની મારે જયેશભાઈ ટક્કર આવે છે જયેશભાઈ મને ક્યાંથી કહેવાના તમે બધા એમ કેશો જયેશભાઈ મારા ભાજપના નેતાઓ મારા મત વિસ્તારના નેતાઓ એ કોઈ કોન્ટેક્ટ નથી મને કોણ કહેવાનું આ અમારી આ અમારું અભિયાન છે અમારું સ્વ અભિયાન છે આવનારા પાંચ વર્ષ તમારા બાળકોના બચાવવા માટે અમે લડી છીએ અમારે એક પ્રકારની લાલચ નથી લાલચ રાખી હોત ખેડૂત આંદોલનમાં તો અત્યારે કરોડપતિ હોત પણ આ પબ્લિક ન સમજતી આ ભાજપિયા હું ઘૂટ પાઈ છે ને ખબર નથી પણ બહુ સમય ખરાબ આવવાનો છે એટલું વસ્તુ યાદ રાખજો કારણ કે તમે થાય થાય છે છે ગુજરાતની અંદર ભાજપના એટલે હું પબ્લિકને એટલું જ આહવાન કરું છું કે આંદોલન ચાલુ જ છે આ અમારું અભિયાન ચાલુ જ છે ચાલુ જ રહેવાનું બે દિવસની અંદર તમારી ઘીરે ઘીરે પત્રિકા બતાવવાની છે હું ઉપલેટામાં જ છું ને તમારા સ્થાનિક વિસ્તારમાં જ છું મુંજાતા નહીં હું મુંજાતા નહીં રાકાવથી બારવટિયા ન થાય લડાય આવી પત્રિકાઓ સમજી ગયા તમે તારે મૂંઝાતા નહી અમે પબ્લિક ભેગા જ છીએ અને અમે એમ માં જ રહેવાના છીએ લલિત વસોયા ને અઢી લાખ ની લીડેથી જીતાડવા અમે પ્રયત્ન કરશું જો ભારતીય જનતા પાર્ટી મનસુખ માંડવીયા ને નહીં બદલે ફરિયાદ થાય કદાચ ફાંસીએ ચડાવી દઈએ પણ મનસુખ માંડવીયા ને આઈ જ નહી કાયલ નહીં પરમદી નહીં એક વઠાડિયા ફસી નહી પોરબંદર લોકસભાની અંદર જીતાવા દેવામાં આવશે નહીં જય સરદાર